સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની પાલનપુર ગામ ખાતે આવેલી શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં અલુણા વ્રત અને જયા પાર્વતી વ્રતની ઉજવણી કરાઈ હતી. સુરત મહાનગરપાલિકા સંચાલિત નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સુરત સંચાલિત પાલનપુર ગામ ખાતે આવેલ કવિ શ્રી ઉસનસ પ્રાથમિક શાળા ક્રમાંક ત્રણસો અઢારમાં અલુણા વ્રત અને જયા પાર્વતી વ્રત નિમિત્તે શાળાના આચાર્ય વિજયભાઈ ઝાંઝરુકિયા અને શાળા પરિવાર દ્વારા શુક્રવારના રોજ શાળાના બાલવાડીથી ધોરણ આઠના તમામ વિદ્યાર્થીઓ માટે મિસ્ટર કેસરિયા અને મિસ ગોરમા સ્પર્ધાનું સુંદર આયોજન કરાયું હતું, જેમાં શાળાના પાંચસો જેટલા વિદ્યાર્થીઓ ભાગ લઈ આજની આ સ્પર્ધાને ખૂબ જ અસરકારક બનાવી હતી. વિદ્યાર્થીઓ રંગબેરંગી અને સુંદર વેશ પરિધાનમાં આવ્યા હતા. બાળકોના ચહેરા ઉપર અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ભાગ લેનાર તમામ બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. અલુણા વ્રત નિમિત્તે શાળામાં મહેંદી સ્પર્ધા, કેશગુફન સ્પર્ધા અને ગોરમાગીત સ્પર્ધાનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નમસ્કાર, અશોકભાઈ કાંતિલાલ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ, શાળા ક્રમાંક ત્રણસો અઢાર, સુરત. આજ રોજ તારીખ અગિયાર સાત બે હજાર પચીસને શુક્રવારના રોજ અમારી શાળામાં અલુણા વ્રત નિમિત્તે વિવિધ પ્રકારની સ્પર્ધાઓનું આયોજન કરવામાં આવેલ, જેમાં આજ રોજ મિસ્ટર કેસરિયા અને મિસ ગોરમાનું સુંદર આયોજન કરેલ હતું, જેમાં પાંચસોથી વધારે અંદાજિત બાળકોએ ભાગ લઈ અને બાળકોમાં અનેરો ઉત્સાહ અને આનંદ જોવા મળતો હતો.